નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 20-01-2024 વાર શનિવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે.
જસદણ માર્કેટયાર્ડના ભાવ: સિંગદાણા 1150થી 1530 રૂપિયા, જીરું 3500થી 5180 રૂપિયા, એરંડા 900થી 1000 રૂપિયા, ચણા 900થી 1070 રૂપિયા, મરચાં લાલ 1000થી 2551 રૂપિયા, મેથી 700થી 1100 રૂપિયા, અડદ 1000થી 1850 રૂપિયા, મગ 1150થી 2000 રૂપિયા, લસણ 2000થી 2800 રૂપિયા, બાજરી 300થી 421 રૂપિયા, તલ કાળા 2900થી 2900 રૂપિયા, તલ સફેદ 2250થી 2940 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 605 રૂપિયા, ઘઉં લોકવન 441થી 575 રૂપિયા, મગફળી 1180થી 1450 રૂપિયા, કપાસ 1100થી 1425 રૂપિયા.